મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. ભગવાન કૃષ્ણ ગીતામાં એવું કહે છે કે જીવનમ સર્વભૂતેષુ ભૂતાના અસ્મિ ચેતના. તો આપણા સૌમાં જે જીવન છે એ પણ ભગવાન કૃષ્ણ છે. એને આપણે યાદ રાખવું બહુ સરળ છે, કારણ કે જીવન આપણને ગમે છે. પણ એમાં જ કૃષ્ણ કહે છે કે ભૂતાના અસ્મિ ચેતના, તો બધા ભૂતોમાં ચેતના પણ હું છું. તો આ વાત ખૂબ ગહન છે. આપણી અંદર જે એક સભાન, સચેત અને સજગ તત્વ છે, જે સત્વ છે, એ આપણો આત્મા છે. પરંતુ સમગ્ર જીવન આપણે એ આત્મારામને ભૂલીને જ જીવનની મોજ મજામાં ભટક્યા કરીએ છીએ. તો જીવનમ સર્વભૂતેષુ ભૂતાના અસ્મિ ચેતના. તો મૂળ સંદેશ કૃષ્ણ ભગવાનનો એ છે કે હું બધા જ જીવોમાં ચેતના છું અને એ ચેતના આપણે જન્મો જન્મથી ખોઈ દીધી છે. મૃત્યુ સર્વહરશ્ચાહમ, મૃત્યુ સર્વહરશ્ચાહમ ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ. આવું પણ કૃષ્ણ કહે છે, બધું હરી લેનારમાં હું મૃત્યુ છું અને ઉજ્જવળ ભવિષ્ય પણ હું છું. તો આપણે જન્મ્યા કરીએ છીએ, મર્યા કરીએ છીએ અને આપણી અંદર જે ચેતન તત્વ છે એને જાણવા માટે પ્રયત્ન કરતા નથી. એક માનવ જન્મ એવો છે કે આપણે આપણો પિંડ છે એ લઘુ બ્રહ્માંડ છે અને બ્રહ્માંડના નિયમોને અનુસરે છે, એ સમજી શકીએ છીએ, એ જાણી શકીએ છીએ અને આપણે એ નિયમોથી મુક્ત થઈ શકીએ છીએ.
એ સાધના અનેક જન્મોની છે, એટલે આપણને અનુકૂળ આવતી નથી. આપણે ક્ષણે ક્ષણે બદલાતા હું છીએ. આપણામાં એક છડો હું નથી. આપણામાં આત્મસ્મરણની ઉચ્ચતર અવસ્થા નથી. આપણે આપણું સમગ્ર જીવન નિમ્નતર વિચાર, ભાવ કેન્દ્ર અને ક્રિયા અને પ્રાકૃતિક કેન્દ્રમાં વિતાવી દઈએ છીએ. એ ઘણું નાનું પણ હોઈ શકે અને 100 વર્ષનું હોઈ શકે. તો વધુ જીવવું એ કોઈ ઉપલબ્ધિ નથી. ચેતનાની પ્રાપ્ત કરવી, આપણા સાચા સ્વરૂપને પ્રાપ્ત કરવું. આપણે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ છીએ એ જાણી લેવું એ મુક્તિ છે. આપણે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર નથી. આપણે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ શંકરાચાર્યના આત્મષષ્ટકને આત્મસાત કર્યા વિના આ શક્ય નથી. આટલી નાનકડી વાત આપની સમક્ષ મૂક્યા બાદ એક આ જ શબ્દોને અનુલક્ષીને રચના છે કે કૃષ્ણ કહે ભૂતાના અસ્મિ ચેતના, કૃષ્ણ કહે ભૂતાના અસ્મિ ચેતના, તું ભૂલી ગયો છે એ જ વેદના. તો જીવનની સૌથી મોટી વેદના છે. આપણે આપણું જીવન અનાવશ્યક વેદનામાં જ વિતાવી દઈએ છીએ. તો કૃષ્ણ કહે ભૂતાના અસ્મિ ચેતના, તું ભૂલી ગયો છે એ જ વેદના. મન બુદ્ધિથી તે જાતને ખોય. તો આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર થકી આપણે આપણી જે નિજતા છે, આપણું જે આત્મ સ્વરૂપ છે, એને આપણે ખોઈ બેઠા છીએ. કે મન બુદ્ધિથી તે જાતને ખોઈ, ભીતરના ભેરુ પ્રતિ પ્રેમના. તો ભીતરનો ભેરુ આત્મા રામ આત્મસ્મરણથી પ્રાપ્ત થઈ શકે. રામ રામ કરે કે કૃષ્ણ કૃષ્ણ કરે પ્રાપ્ત ના થાય. કે ભીતરના ભેરુ પતિ પ્રેમના, મન બુદ્ધિથી તે જાતને ખોઈ, ભીતરના ભેરુ પ્રતિ પ્રેમના, કૃષ્ણ કે ભૂતાના અસ્મિ ચેતના, તું ભૂલી ગયો છે એ જ વેદના.
હરે ફરે છે તું નિંદરમાં જ. તો જે સત્ય છે, જે સનાતન છે, એને જ્યારે આપણે જાણ્યા વગર હરીએ ફરીએ છીએ, એ આપણી અભાન બેભાન અવસ્થા જ છે. આપણે લાગે છે કે આપણે જાગીએ છીએ, પણ ખરેખર આપણે જાગતા નથી, કારણ કે આપણે સત્યમાં વિચરતા નથી, આપણે અસત્યમાં રખડ્યા કરીએ છીએ. કે હરે ફરે છે તું નિંદરમાં જ, હરે ફરે છે તું નિંદરમાં જ, જાગવાની જરી ના ખેવના, જાગવાની જરી ના ખેવના. હરે ફરે છે તું નિંદરમાં જ, જાગવાની જરી ના છે ખેવના. કૃષ્ણ કે ભૂતાના અસ્મી ચેતના, તું ભૂલી ગયો છે એ જ વેદના. જાગ્રત મન વચન કર્મથી, જાગ્રત મન વચન કર્મથી અપદીપ સમ થવું હેમના. તો આપણે જાગૃત મન હોય અને વચન અને કર્મથી જો જીવતા હોય તો આપણે અપદીપ થઈ શકીએ. બુદ્ધ વાત કરે છે ને, અપદીપ ભવો. તો અપદીપ સમ થવું હેમના. તો પછી નરસિંહ મહેતાનું હેમનું હેમ હોય એવું થાય. કૃષ્ણ કે ભૂતાના અસ્મી ચેતના, તું ભૂલી ગયો છે એ જ વેદના. અદકા યત્ને હો આત્મસ્મરણ. તો રિમેમ્બર ધાયસેલ્ફ, તમારે ખૂબ જ અદકા યત્નો કરવા પડે. સામાન્ય પ્રયત્નો અધ્યાત્મમાં ચાલે નહીં. ભગવાનને પ્રાપ્ત કરવા પડે માથું નમાવવું પડે, માથું શીશ ઝુકાવવું પડે, માથું આપી પણ દેવું પડે. તો અદકા યત્ને હો આત્મસ્મરણ, અલૌકિક એ મધુ વેદના. એ વેદના પણ મીઠી છે. ઈશ્વર પ્રાપ્તિની વેદના છે, અઘરી છે એટલે વેદના છે, એ પણ છેલ્લે તો મધુ છે, મીઠી છે. તો અદકા યત્ને હો આત્મસ્મરણ, અલૌકિક મધુ વેદના, કૃષ્ણ કે ભૂતાના અસ્મિ ચેતના, તું ભૂલી ગયો છે એ જ વેદના. અને છેલ્લે ક્ષણમાં મોતીડા પરોવાના છે.
તો સાધના સમયસર, સમય પર અને વર્તમાનની હાજર ક્ષણમાં છે. તો ક્ષણમાં મોતીડા પરોવાના છે. મોતીડા પરોવી લો પાનબાઈ. ગંગા સતી કહે છે ને કે વીજનો ચમકાર છે રે ચેતના. તો ચેતના છે એ ચમકારે ચમકારે આવતી હોય છે. ચેતના એ કોઈ પરસિસ્ટન્ટ સ્ટેટ નથી. ચેતના એ કોઈ કામગીરી પણ નથી. એટલે મન, બુદ્ધિ, ચિત્ત જેવા કરણોથી ચેતના પ્રાપ્ત થતી નથી. ચેતના એક એવો ચમકારો છે જે વીજની જેમ તમારી અંદર સોંસરવો ઉતરી જાય છે અને એકવાર ઉતર્યા બાદ પછી જ તમને ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમની અનુભૂતિ થાય છે. તો ક્ષણમાં મોતીડા પરોવાના છે, વીજનો ચમકાર છે રે ચેતના. કૃષ્ણ કહે ભૂતાના અસ્મિ ચેતના, તું ભૂલી ગયો છે એ જ વેદના. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આવા નાના નાના ટચુકડા ગહન આધ્યાત્મિક ગીતો આપને સંભળાવતો રહું છું. ટપ્પો પડે તો ઠીક છે, નુકસાન તો કોઈ છે જ નહીં. સારું લાગે, ગમે તો ડાઉનલોડ કરીને આધ્યાત્મિક મિત્રોને શેર કરવા નમ્ર વિનંતી છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.